લોકસભા ચૂંટણી પૂર્વે દાંતા તાલુકાના કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું. આદિવાસી સમાજના આગેવાનો 4000 સમર્થકો સાથે ભાજપનો કેસરીયો ધારણ કર્યો. હડાદ ખાતે ભાજપની સભામાં ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી લીડથી જીત આપવાનો નિર્ધાર કરાયો. બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની હાલત એક સાથે ત્યાં તે તૂટે તેવી થઈ રહી છે. અગાઉ પાલનપુર ધાનેરાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્યો, થરાદ કોંગ્રેસના અગ્રણી કોંગ્રેસનો હાથ છોડી ભાજપમાં જોડાયા બાદ કોંગ્રેસના ગઢ સંવાદદાતા તાલુકાના હડાદ ખાતે ભાજપની સભા યોજાઈ હતી. ઉત્તર ગુજરાત આદિવાસી સમાજના દિગ્ગજ આગેવાન તેમના 4000 સમર્થકો સાથે ભાજપનો ખેસ ધારણ કરી ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી લીડથી ભવ્ય વિજય આપવાનો નિર્ધાર કરતા કોંગ્રેસના ગઢ ભંગાણ સર્જાયું છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે શિક્ષિત મહિલા ઉમેદવાર અને જિલ્લા શ્વેત ક્રાંતિ લાવનાર બનાસ ડેરીના આદ સ્થાપક સ્વર્ગસ્થ ગલબાભાઈ પટેલની પૌત્રી ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે દૂધ ઉત્પાદક થકી આત્મનિર્ભર બનેલ જિલ્લાના લાખો પશુપાલકોમાં સ્વર્ગસ્થ ગલબાકાકાનું ઋણ અદા કરવાને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં અનેક આગેવાનો અને સમાજ દ્વારા ડોક્ટર રેખાબેનને ખુલ્લું સમર્થન જાહેર કરવામાં આવી રહ્યું છે અને તેમની સભામાં અનેક આગેવાનો ભાજપમાં જોડાઈ રહ્યા છે. જે વચ્ચે ગુરુવારે દાંતા તાલુકાના હડાદ ગામે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં ભાજપની સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય અને ઉત્તર ગુજરાત આદિવાસી સમાજના આગેવાન ચંદ્રકાંતભાઈ બેઘડિયા તેમના 4000 જેટલા સમર્થકો સાથે કોંગ્રેસનો હાથ છોડી ભાજપનો ખેસ ધારણ કરી ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને જંગી લીડથી જીતાડવાનો નિર્ધાર કર્યો હતો. જોકે કોંગ્રેસના ગઢ સંવાદદાતા તાલુકામાં આદિવાસી આગેવાન 4000 સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસના ભંગાણ સર્જાતા કોંગ્રેસની છાવણીમાં નિરાશા છવાઈ જવા પામી હતી.